નો હવે નો બેક આવે.
પોતાના વકીલ પોતે જાતે બનો એ સંદર્ભમાં કોટડિયા સાહેબ પોતે 11 ફેબ્રુઆરી 2025 અને 12 ફેબ્રુઆરી 2025ના રોજ રાજકોટ ખાતે પ્રોગ્રામ રાખેલો. એમાં ટોટલ રેવન્યુને લગતું માર્ગદર્શન, પોતાના વકીલ જાતે બનો, એમાં 7 નંબરની અંદરની જે નોંધો હોય એ એમાંથી ઉત્તર ઉત્તર નોંધો જોઈને તમે પોતે છેક 1951 સુધીની નોંધ, મૂળ ખેડૂત ખાતેદાર ક્યાં સુધી છો એની માહિતી આપી. ત્યાર પછી ફેસલ પત્રક કોને કહેવાય, જમીનના નકશા કોને કહેવાય, નકશા ક્યાંથી મળે, કેવી રીતે લેવાના, એના તમામ ફોર્મ ભરતા શીખવાડ્યું. એ વત્તા તમે જમીનની અંદર નામ હક કમી કેવી રીતે કરવા, હક દાખલ કેવી રીતે કરવા એ પણ સાહેબે શીખવાડ્યું. 2 દિવસની અંદર તમામ જેટલા પણ મિત્રો અહીંયા આવ્યા હતા, ખેડૂત મિત્રો, એ બધાને બહુ સરસ સારી ભાષામાં સમજાવ્યું છે. પોતે વકીલ જાતે બનો એ સંદર્ભમાં સાહેબે ખૂબ સારી માહિતી આપી, રહેવા જમવાની સુવિધા સાથે.
રમણીકભાઈ કોટડિયા આપણા રાજકોટના જાણીતા રેવન્યુ રેકોર્ડ રેવન્યુ માર્ગદર્શનના વકીલ, તારીખ 11 અને 12 ફેબ્રુઆરીના રોજ તમે તમારા જ વકીલ જાતે બનો અંતર્ગત 35થી 40 ખેડૂત સાથે આ યોજેલ તાલીમ કેન્દ્રમાં જે કંઈ ખેતીને લગતું અને ખેડૂતોને લગતું તેવા પ્રશ્નો હોય અને તે જે તે પ્રશ્નો જાતે જ ખેડૂત જે તે કચેરીના જઈ અને ફોર્મ ભરી શકે તે મુજબનું જે પણ ફોર્મ આવતા હોય તો તે સંપૂર્ણ ફોર્મ ભરવાનું અમને બધા ખેડૂતોને શીખવાડ્યું.
રમણીકભાઈ કોટડિયા સાહેબ દ્વારા એક સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો, તાલીમ કેમ્પ, જેમાં અમે બધા ખેડૂતો આજુબાજુના જિલ્લાઓમાંથી અને તાલુકામાંથી આવેલા હતા. ત્યાં સાહેબે ખાસું એવું નોલેજ આપ્યું અમને કે તમે તમારું કામ જાતે કઈ રીતે કરી શકો, તો એ બધું નોલેજ લીધું અમે. રહેવાની અને જમવાની બધી સુવિધા સરસ હતી. 2 દિવસનો કેમ્પ હતો, 11-12 તારીખનો. અમને ખૂબ મજા આવી, ઘણું જાણવા.